નવયુગ વિદ્યાલય જંબુસરમાં 310મો નિઃશુલ્ક મેઘા નેત્ર યજ્ઞ યોજાયો. Rotary club of Bharuch Shankara Eye hospital મોગરાના સૌજન્યથી નવયુગ વિદ્યાલય જંબુસરમાં 310મો મફત નેત્રયજ્ઞ યોજાયો, જેમાં ખૂબ મોટી સંખ્યામાં આંખના દર્દીઓ લાભ લીધો હતો. આ કેમ્પને સફળ બનાવવામાં શ્રી આશીષભાઈ બારોટ તથા શ્રી ગિરીશભાઈ ગોહિલ ભારે જહેમત ઉઠાવી હતી. ઉલ્લેખનીય બાબત એ છે કે નવયુગ વિદ્યાલય આચાર્ય હિતેન્દ્રસિંહ ઠાકોર જનસેવા એ જ પ્રભુ સેવા, માનવ સેવા એ જ માધવ સેવા અંતર્ગત જેઓ રજાના દિવસે રવિવારે પણ નિસ્વાર્થ સેવાઓ કરતા રહેલ છે, જે અભિનંદનને પાત્ર છે. રિપોર્ટર દેવેન્દ્ર મિસ્ત્રી.
નવયુગ વિદ્યાલય જંબુસરમાં જનસેવા એ જ પ્રભુ સેવા, માનવ સેવા એ જ માધવ સેવા અંતર્ગત જુદી જુદી સેવાકીય પ્રવૃત્તિઓ થાય છે. જે અનુસંધાને આજ રોજ નવયુગ વિદ્યાલયમાં 310મો મફત નેત્રયજ્ઞ યોજાયો, જેમાં ખૂબ મોટી સંખ્યામાં આંખના દર્દીઓએ લાભ લીધો. જેમને આંખના નંબર, વેલ, છારી, ઝામર અને મોતિયાના પ્રોબ્લેમ છે, તેમને શંકરા આઈ હોસ્પિટલ મોગર લઈ જવામાં આવશે. ત્યાં રહેવા, જમવા, ચશ્મા, દવા અને પરત મૂકી જવાની, મોતિયાના ઓપરેશન કરીને નેત્રમણિ મૂકવાની તમામ સુવિધાઓ નિઃશુલ્ક રહેશે.